નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે, જે અંતર્ગત રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી 1200 ગ્રામ ચાંદીની ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. અમરેલી જિલ્લાના મેઘરજમાં રાજલક્ષ્મી જ્વેલર્સમાં ચોરોએ દુકાનમાં ઘૂસી ચાંદીના ઘરેણા સહિત દુકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર ઉઠાવી જઈ રૂપિયા 1,08,500ની ચોરી કરી ફરાર થઈ જતા વેપારીમાં ફફડાટ ફેલાયો છે. રાજલક્ષ્મી જ્વેલર્સના દુકાનદાર ભરતકુમાર શંકરલાલ સોની, ઉંમર વર્ષ 28, કે જે મેઘરજ રામ ટ્રેડર્સ સોસાયટી નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું છે કે મેઘરજ મેઇન બજાર વિસ્તારમાં આવેલી રાજલક્ષ્મી જ્વેલર્સમાં જતા દુકાનના શટરના બંને સાઈડના નકુચા કટરથી કાપી નાખ્યા હતા. દુકાનનું શટર ખોલી અંદર જોતા મારા ટેબલના ડિસ્પ્લેમાં મૂકેલા ચાંદીના દાગીના જણાતા ન હતા અને ડ્રોઅરમાં રાખેલ સરસામાન અસ્તવ્યસ્ત કર્યો હતો. દુકાનમાં રાખેલ સીસીટીવી કેમેરા જોવા માટે પ્રયત્ન કરેલ તો સીસીટીવી કેમેરાનું ડીવીઆર કિંમત રૂપિયા 8500 પણ આ ચોરો લઈ ગયા હતા. ટેબલના ડિસ્પ્લેમાં મૂકેલા ચાંદીના દાગીનાનું બિલ તેમજ આજ દિન સુધી વેચાણ કરેલ ચાંદીના દાગીના સાથે સરખામણી કરેલ તો ચાંદીના જોડા નંગ 4, ચાંદીની લકી નંગ 4, અલગ અલગ ભગવાનની મૂર્તિઓ તથા ફ્રેમ મળી કુલ નંગ 22 તેમજ ચાંદીનો પરચુરણ સામાન આશરે 1200 ગ્રામ જેટલા ચાંદીના દાગીના ચોરીમાં ગયેલ હોવાનું જણાયું હતું, જેની આશરે કુલ કિંમત રૂપિયા 1 લાખ થવા જાય છે. તેમજ સીસીટીવી માટે લગાવેલ રૂપિયા 8500ની ડીવીઆર ચોરો ઉઠાવી ગયા હતા. ચાંદીના ઘરેણા અને ડીવીઆર સહિત રૂપિયા 1,08,500ની મત્તાની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હોવાની માહિતી સાંપડી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.